પતંગ રસિકોમાં દોરીમાં પ્રખ્યાત તો બરેલીની દોરી, પરંતુ હવે આ બરેલીની દોરી ગુજરાતના ચરોતરમાં વસોની શ્રીજી બરેલી દોરી પ્રખ્યાત થઈ છે. ગુજરાતભરમાં ઠેર ઠેર આ દોરીની ડિમાન્ડ છે. ચરોતરનું નાનકડું ગામ કહી શકાય એવું vaso ગામ પત્તરવેલી ચપ્પલ માટે પ્રખ્યાત તો છે, પરંતુ હવે દોરીની દુનિયામાં પોતાનું આગવું સ્થાન જમાવ્યું છે. આવા જે કિંગ મેકર છે વસોના દોરીના, એક પછી એક તમને મુલાકાત કરાવીશું. તેમાં બરેલીમાં જેમણે પોતાની નામના મેળવી છે એવા ચાર યુવાનો, તેમાંથી કૃણાલભાઈ સોની સાથે આપણે ખાસ વાતચીત કરીશું કે તેમણે પોતાની આ સફળતા કેવી રીતે પ્રાપ્ત કરી, જેથી કરીને અન્ય યુવાનો પણ તેનાથી પ્રેરિત થાય.
આજથી 6 વર્ષ પહેલાં અમે ચાર મિત્રો ભેગા મળીને આ વ્યવસાયની એક શરૂઆત કરી છે અમે.
અને આ તમને વિચાર કેવી રીતે આવ્યો કે મારે આ વ્યવસાય કરવો જ છે અને મને સફળતા મળશે એમની ખાતરી તમને કેવી રીતે?
વિચારમાં એવું છે કે આમ તો સુરતી દોરો ગુજરાતભરમાં ઠેર ઠેર બધી જગ્યાએ બને છે અને આજે આપણે નવો કોન્સેપ્ટ જે ચાલુ કર્યો બરેલીનો, કંઈક યુનિક ને કંઈક નવું આપણે પબ્લિકને આપવું હતું, જેથી કરીને અમે આ બરેલી માંજાની એક શરૂઆત કરી અમે.
અને શ્રીજીનો બરેલી દોરો જે અત્યારે ગુજરાતભરમાં પ્રખ્યાત છે, તેની મૂળ વિશેષતા શું છે?
હા, એની મૂળ વિશેષતા એ છે કે આપણે જે બરેલી દોરો જે બને છે એ ટોટલી હાથથી મેન્યુઅલી કામ છે અને ત્યાંના યુપી બરેલીના કારીગરોને અહીંયા લાવીને આપણે આખું વર્ષ એમને 11 મહિનાનું એમને આપણે કામ આપીએ છીએ અને અમે પોતે ત્યાં બરેલી જઈને ત્યાંનો મટીરિયલ લાવીએ છીએ અને એ મટીરિયલથી જ આખો આ બરેલીનો માંજો રેડી થાય છે.
એટલે કહી શકાય કે ગુજરાતનું હબ હવે vaso દોરી માટે બની ચૂક્યું છે અને એમાં બરેલી એટલે શ્રીજીની બરેલી દોરી એ ગુજરાતભરમાં પ્રખ્યાત છે.
હા હા, શ્રીજી બરેલી દોરી. હા, આપણી આમ જોવા જાવ તો ખેડા જિલ્લાના દસે તાલુકામાં આપણી દોરી બધે પ્રખ્યાત છે. હમ.
તો અત્યારે તમારે કેટલા જણને રોજગારી પૂરી પાડો છો?
અમે આમ જનરલી જોવા જઈએ તો અમારા કારીગરો જે છે એ 15થી 20 કારીગરો છે, એમને રોજગારી અમે પૂરી પાડીએ છીએ.
તો એક યુવા તરીકે તમને ગર્વ તો થતો જ હશે કે તમે આપ ચાર મિત્રોએ મળીને આ business ઊભો કર્યો અને અત્યારે 15થી 20 લોકોને તમે રોજગારી આપો છો, પ્લસ એક સારી ક્વોલિટીની દોરી તમે આપો છો.
હા, બિલકુલ. હા. હમ. હા. હા રાકેશભાઈ, અમારા ચાર જે મિત્રો છે એ મિત્રો અમારો પહેલી સંકલ્પ હતો કે સસ્તું નહીં પણ સારું આપવું અને ક્વોલિટીને ક્વોન્ટિટી આપવી, કે દોરાની અંદર કોઈપણ પ્રકારની ખામી હોય તો મારો માંજો પાછો લાવો અને તમારા પૈસા પૂરેપૂરા તમને પરત કરીશું.
અને કોઈને આ દિશામાં તમારી જોડે જોડાવવું હોય, પોતાના ગ્રામીણ વિસ્તારમાં કદાચ એને વ્યવસાય ઊભો કરવો હોય અને પોતાના ગામને મજબૂત કરવો હોય, તો તમે એમને મદદરૂપ થઈ શકો?
હા હા, અમારો તો પૂરેપૂરો સાથ સહકાર મળશે એમને, પૂરેપૂરું માર્ગદર્શન મળશે એમને અને બનશે ત્યાં સુધી એમને અમે પૂરેપૂરો સપોર્ટ પણ કરીશું.
એટલે માર્ગદર્શન પૂરેપૂરું મળશે.